તમારે નથી કઈ પાછવા જવું નથી કોઈને કઈ કહેવા જવું તમે કોઈ બાકી આંખો ને બાકી આંખે કોઈ બોલો બાજવાના કોઈ તમારે પાછું નથી તમે ખાલી મારી પેલા ને મત આપો બાકી હું સમજી લઈ આજની આપણી આ સભા જે આવનારી નગરપાલિકાની ચૂપડી છે એના અનુસંધાને બોલાવેલી છે ભાઈ આપ સૌ આપણે બધા ભેગા થયા છે ત્યારે આપ સૌને મારે બે વાત કેવી જોઈએ આવનારી ચૂંટણી પરમ પરમીસ સોળ તારીખે રવિવાર હોય તો તો આપણે ચૂંટણી બાબતે વાત કરી લઈએ આપ સૌને એક વિનંતી છે કે આપણા ઘરના પરિવારના મિત્રો આડોશી પાડોશી બધાને કે જો મતદાન કરે આપણી ફરજ પૂરી કરે અને અમારા જે ઉમેદવારો છે અમારી જે ટીમ છે એમને વોટ આપે અને કુદરના વિકાસમાં અમે સાથ સહકાર આપે આવી પ્રાર્થના કરું છું અમે આજે તમારી પાસે કંઈક માંગવા આવ્યા છે માંગવા બીજું કઈ નહીં મત માંગવા આવ્યા છે એટલે આપનો મત ને આપનો સહકાર અમને મળે એવી એક વિનંતી કરું છું મને ખબર છે કે આ વખતે આપ સૌનો સાથ ને સહકાર ને મત અમને બધા આપશો કારણ કે બધા થાકી ગયા છે એક દશકો બે દસકા ત્રણ દસકા ત્રીસ ત્રીસ વર્ષ તમે કાઢે તમને ધન્યવાદ છે બધાને ભાઈ આટલું સહન કર્યું આપણા માતા પિતા એ સહન કરીને ગયા આપણે આપણા છોકરા હવે જે આપણા ટેડિયા છે તમારા હજી આમાં અહીંયા સહન કરવા માટે રાખવા છે કે આઝાદી જોઈએ છે આપણા હજી એને એનું એનું ભવિષ્ય જોવું છે જોવું કઈ એટલે તમારે નથી કઈ બાજવા જવું નથી કોઈને કઈ કહેવા જવું તમે કોઈ બાકી આંખવાની અરે બાકી આંખે કોઈ બોલો બાજવાના જ કોઈ તમારે બાજવું નથી

ને તમે બધા તમારો રસ્તો સાફ થઈ ગયા છે આ તમારો કચરો થી છે મારે કે ભાઈ પણ સાફ થઈ ગયા કચરો સાફ થઈ ગયો તમારે ખાલી મત જે છે તમારું હથિયાર છે એ હથિયાર છે તમારું આજે કાઠો કાલે પ્રમ દિવસે ખાલી મત આપો ખાલી મત બાકી કઈ રસ્તો કઈ રીતના કરવો છે મને બધી ખબર છે તમારા બધા પાસે આજે આજે માર્કેટમાં છે બધા વેપારી ભાઈઓ છે બધા ફરિયાદ કરે છે પાણી ભાઈ રસ્તા ઊંચા થઈ ગયા દુકાનો નીચી થઈ ગઈ પણ નીચી થઈ જાય ને બા દર વર્ષે એક ફૂટ ઉપર હતા ઉપર હતા વરસાદનું પાણી તમારે આવવાનું છે ને આપણે કોઈ અવાજ નથી ઉઠાવતા કોઈ અવાજ ઉઠાવે છે કે ભાઈ આમ રસ્તો આમને આમ બનાવો રસ્તો એક રીત હોય આ બધું પેલા કાઢી નાખવાનું કાઢી એમાં કાંકરી ભરી ડોલર ફેરવી પછી રસ્તો બનાવો હા તો આની ઉપર ઉપર ડામર ઉપર ડાંબર ડાંબર ઉપર દર વર્ષે ડાંબર બનાવો પછી ના બધું પણ થાય ને પાણી જવાનું છે તમે આ બધા પાસે છુટકારો કુત્યાનો વિકાસ કરવો હોય તો અમારી પહેલા તમે મત આપો પછી બાપ ના બોલથી કહું છું કુત્યાનો એક વર્ષમાં નકશો મને કામ કરવાનું ને કયા રૂડે થતું ને

શિક્ષિત ઉમેદવાર કોઈ છે નહીં આપણા એક ઘરમાં હું થયું મેં તો તમને બે હજાર બાર માં કીધું કે રાજકારણ બની આવે નહી તમારા બધા લાગણી માંગણી ને ધ્યાનમાં લઈ અમારા ભાઈ ને આજે નગર પરિમા ઉભો લખ્યો છે એ બધા સદસ્ય આપો તો બીજા ઉમેદવારો ફોર્મ ભરવા દે નહીં બાકી આ કઈ રાજકારણી નથી ભાઈ એને કઈ ઘટવું નથી આને માત્ર માત્ર તમારી લડાઈ લડવા માટે લેવું છે જેટલા જમીનમાં ફર્યા કે ભાઈ સમાજમાં પ્રસંગ હોય ફર્યા દીકરા કઈક કરીક કરો એટલે આ તમારું બધું જોઈ લેવું છે તમારી લડાઈ લડવા માટે અને અમે અમારા ખાનદાન ઉછી લેવાની અને ઉઠી દેલા મારી વાત ને તમે બધા અમારી પેનલ કામ મારત કરવા છે હું શું કામ કરું પડે ટૂંકી કાલની પરમેશ કોઈ છે બધા મતદાન કરો બીજું કામ છે ને સીધું કામ પેલા માર્કેટ આ બધું હું કરું કે કુતરા મકો આવે તો કે તાલુકા લેવલ માર્કેટ છે ભાઈ આ તાલુકા લેવલ આ તાલુકા લેવલ માર્કેટ આના કદર ગામડા હાળા તમે આમાં જાવ કલસમાન મહિયારી માં જાવ ખબર પડી જાય કા તાલુકા લેવલ નું કામ કેમ હું કે મને મને વિચારી આવે છે કે સ્મશાન માં નથી વિકું કઈ બાકી 26 લાખ ના લાકડા ઉધાર બરા 26 લાખ ના કસમાં સાનમાં લાકડા ભાઈ

કોઈ ભાઈ ઓફ થઈ ગયા હતા તો પેટ્રોલ ને અમલી ભાઈ શું કે ભાઈ બધા આ તમારી તકલીફો છે આમાંથી મુક્તિ આઝાદી આમાં એક જ વાત છે મત આપો અમને લાવે વાત બાકી આ મને બધા વધારે સોસા નથી આવતો ભાઈ આપણી વાત છીડી જશે બરાબર એટલે બધા જો મતદાન કરો અચૂક મતદાન કરો મતદાન કરવામાં કોઈ વિચારતા નહી તમે તમારી ફરજ પૂરી કરો અમે અમારી ફરજ પૂરી કરશું મારે ખાલી ગામના કામ કરવા છે અમારે આ કામ કરી વિકાસ ના કામ કરી વિકાસના કામ કામના નામના મત માપવા છે પાછો પાંચ વડા પછી આપણે ભેગા થાય હું તમને યાદ એ છું તમે બરાબર કામ થયા છે ને ન છે તમને મત માપતા ભાઈ

ій নের ওতংরায দেযে নে পরি঎ন ত্তেসলেচে নের করিমন তেন এলে পাি কর� landsপে য�estar o পাষে নে সিসল নে � thank you where in singer নের নে শাগ ড়লেচু চোহন ত�

બધા જેટલા કમન કરે જેટલા મે રૂપિયા હતા કરોડ બે કરોડ બતાય હાઈકોર્ટ માં દેમોડર સેવા છે કે ભાઈ કમિશનર સાહેબ તપાસ કરશે હાઈકોર્ટ ના નિરીક્ષણ છે એનો તપાસ લેવા આવશે એની પર કાયદા ખાઈ બા પગલા ફરાવ આવશે એટલે પૈસા એ પાછા ફરાવરાવી બધી સબ ખાતો અપાવી અને યાત્રા કાન યાત્રા ના હર કરવાની સાબરમતી

ના ઓલા આ રમાય તો જોઈયું છે અને 17 માં येऊ તો મારા ખાટમાં તો શું કરું બોલ ખરાબ બની મારા બડા તમે બાતો ભાઈ કોઈ કોઈ નકળ ઈમાનત કર્મ છો સફાઈ ઉભિયા સફાઈ પર કાપો ભાઈ ના કાં થાય એકવાર પરિવર્તન બોલો કાપો એકવાર પરિવર્તન બધું દુઃખ ખોટી તકલીફ ભગાવો બરાબર બાકી એને મૂકવામાં મૂકાય તમે ચિંતા કરો બધા આપણા પરિમાણને આપણા મિત્રો સટલમાં બધા ભાઈ મળશે આખરી વળખાવ લઈ આવી જાઓ પોતિયાળામાં સાયકલ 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 સાઇકલ આપો એટલો ખાસ વેપારી ભાઈ હવે કહું ભાઈ તમારું દુઃખને તકલીફો નહીં મળશો તમારા જે અમને વધારા પેક્સા થશે

ઘણા સપના છે બોલવા મુકાઈ દે એ મુકે ભાઈ તમને લાગે મુક ઉપર ઉપર હારા હારા મુકાઈ દીધા આ હું તો બધા ભાઈ મારા વડીલો મારા ભાઈઓ બધાને એક જ વાત કહું છું એકવાર વાર સહકાર આપો કે તમે કહો ભાઈ એના મે બરોબર તમે સાથી રહી બેભાગ કરવા થઈ ગયું તમારું કામ થઈ જાય હવે એનું કામ તમારું કામ થઈ જાય એનું કામ લેવાઈ જાય

બતા રામ રામ ધન્યવાદ